Ahmdabad શહેર ભુવા નગરી બન્યું છે. શહેરમાં ભુવા પડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. શહેરમાં એક જ દિવસમાં ચાર સ્થળ પર ભુવા પડ્યા. નમસ્તે સર્કલથી દિલ્હી દરવાજાના રસ્તા પર મસ્ત મોટો ભૂવો પડ્યો. ભુવાની આજુબાજુ એમસી દ્વારા બેરિકેડ મૂકવામાં આવ્યા છે. ભુવાથી ટ્રાફિક જામ સર્જાતા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તો શહેરમાં અત્યાર સુધી અંદાજે પંચાવન ભુવા પડ્યા છે. એએમસીનું કરોડો રૂપિયાનું બજેટ ભુવામાં ગરકાવ થયું છે.
Ahmdabadમાં વરસાદે વિરામ લીધો છે, પરંતુ ભૂવા પડવાનો સિલસિલો જે છે તે યથાવત જોવા મળી રહ્યો છે. મારી પાછળના હું દ્રશ્યો બતાવવા માંગીશ કે જોઈ શકાય છે કે અત્યારે હાલ આ નમસ્તે સર્કલથી લઈને આ દિલ્હી દરવાજા તરફ જતો આ રસ્તો છે કે જ્યાં એક મસ્ત મોટો ભૂવો જે છે તે પડ્યો છે. ભૂવો જે છે તે વિશાળકાય પડ્યો છે અને તેને લઈને આખો રસ્તો જે છે તે ક્યાંક રોકાઈ ગયો હોય તે પ્રકારનું જોવા મળી રહ્યું છે. Ahmdabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અત્યારે હાલ આને બેરિકેડ કરી અને કામગીરી કરવાની જે શરૂઆત જે છે તે કરવામાં આવી રહી છે. પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે Ahmdabad મ્યુનિસિપલ કોર્પોરેશન જ્યારે પ્રી મોન્સૂનની કામગીરી કરતી હોય છે, જ્યારે મોટા મોટા બજેટો ફાળવવામાં આવતા હોય છે, પરંતુ તે બજેટો ક્યાં જાય છે તે પણ એક મોટો પ્રશ્ન છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે આ મસ્ત મોટો ભૂવો જે છે તે પડ્યો છે. સાથે સાથે બાજુમાં એક ગટર જે છે, ગટર પણ આ ગંદુ દૂષિત પાણી જે છે તે બેક મારવાની અત્યારે હાલ સમસ્યા જોવા મળી છે અને તેના કારણે થઈને આસપાસના રહીશો અને જે દુકાનદારો આવેલા છે તે પણ ક્યાંક ત્રસ્ત જોવા મળી રહ્યા છે. સાથે સાથે કહી શકાય કે જ્યારે મોટા મોટા બજેટોની જ્યારે વાત કરવામાં આવતી હોય છે, પરંતુ તે બજેટ ક્યાં વાપરવામાં આવે છે તે આ દ્રશ્યમાં જોઈને સ્પષ્ટ જોઈ શકાય છે. સાથે કેટલાક નાગરિકો આપણી સાથે છે અહીંના, આપણે તેમની સાથે વાત કરીએ અને જાણીએ કે કેટલી તકલીફો પડી રહી છે. ભૂવો પડ્યો છે તમારા વિસ્તારમાં, કેટલી તકલીફ?
હા, બહુ તકલીફ. આ ટ્રાફિકના હિસાબે સાઈડ સિગ્નલ બંધ હોય એટલે છેક આ સર્કલ સુધી ટ્રાફિક રહે છે ને સાથે સાથે આ ગટરનું આ પાણી બી બહાર આવે છે ને પબ્લિકને બહુ આમ સાઈડ સિગ્નલ બંધ હોય ને બહુ ટ્રાફિક પડે છે. હા
બિલકુલ મેઇન રસ્તા પર જે છે તે ભૂવો પડ્યો છે અને તેના કારણે થઈને ટ્રાફિક જામના દ્રશ્યો જે છે તે પણ સર્જાતા હોય છે.
હા, મેન રોડ ઉપર જ.
હું દ્રશ્ય બીજી બાજુ તમને બતાવવા માંગીશ કે જોઈ શકાય છે કે વાહન ચાલકો જે છે તે કઈ રીતે હાલાકીનો સામનો કરી રહ્યા છે, કેમ કે આ રસ્તો જે છે, આ ભૂવો જે છે તે રસ્તાની વચ્ચોવચ પડ્યો છે અને તેના આસપાસમાં બેરિકેડ મૂક્યા છે અને તેના કારણે થઈને જોઈ શકાય છે કેટલાક વાહન ચાલકો જે છે તે પણ પરેશાન થયા છે. સાથે સાથે આ ભૂવો પડ્યો છે અને તેની બાજુમાં ગંદા પાણી જે છે તે પણ રસ્તા પર ફરી વળ્યા છે. દુકાનદારો જે છે તે પણ અત્યારે હાલ ત્રાહિમામ પુકારી ગયા છે, કેમ કે આ જે ભૂવો પડ્યો છે તેના કારણે થઈને દુકાનદારોની દુકાન પણ બંધ કરવાનો સમય જે છે તે આવ્યો છે, કેમ કે જે પ્રકારનું આ ગટરનું પાણી બેક મારી રહ્યું છે, સાથે સાથે ભૂવો પડી રહ્યો છે અને તેના કારણે થઈને દુકાનદારો પણ ક્યાંક ત્રસ્ત થયા હોય તે પ્રકારનું જોવા મળ્યું છે. એટલે કે સવાલ સૌથી મોટો એ થઈ રહ્યો છે કે Ahmdabad મ્યુનિસિપલ કોર્પોરેશન જ્યારે કરોડો રૂપિયાની બજેટની ફાળવણી કરવામાં આવતી હોય છે, પ્રી મોન્સૂનની મોટી મોટી વાતો કરવામાં આવતી હોય છે, પ્રી મોન્સૂનની કામગીરી ક્યાં થાય છે તે પણ એક મોટો સવાલ છે. સૌથી મહત્વનું કહી શકાય કે હવે આ જે ભૂવો પડ્યો છે તે ભૂવાનું સમારકામ ક્યારે કરવામાં આવે છે, કેટલા સમયમાં સમારકામ કરીને આ સામાન્ય જનતા માટે ખુલ્લો મૂકવામાં આવે છે, વાહન ચાલકો માટે ક્યારે ખુલ્લો મૂકવામાં આવશે તે એક મોટો વિષય ચિંતાનો છે. કેમેરામેન નીતિન બગડા સાથે Abhishek Singh Vaghela, T V thirteen Gujarati, Ahmedabad.